સરકારના બુલડોઝર એક્શન પર કોંગ્રેસને વાંધો પડ્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે બુલડોઝર કાર્યવાહીનો વિરોધ કર્યો છે. દાદાનું બુલડોઝર ગરીબોના ઘરો પર પર જ ચાલે છે તેવો Amit Chavda ની વાત સામે આવી છે. ઉદ્યોગપતિ કે પૈસાવાળાના ઘરે નથી જતું બુલડોઝર. બુલડોઝર મુસ્લિમ અને ઠાકોરના ઘરો પર જ ચાલે છે.
પેલું દાદાનું બુલડોઝર કે છે, એ કોઈ દાદાનું બુલડોઝર પૈસાદારના બંગલા પર ચાલે છે? ભાજપના કોઈ મળતિયા કે નેતાના દબાણો પર ચાલે છે? કોઈ ઉદ્યોગપતિઓના ખોટા ચરાઓ કે ગોચરની જમીન દબાઈ દીધી હોય એના પર ચાલે છે? એ દાદાનું બુલડોઝર ચાલે તો ક્યાંક અમદાવાદમાં સાબરમતીમાં ઠાકોરના ઘર હોય એના પર ચાલે છે, ક્યાંક ઓઢવમાં રબારી વસાહત હોય તો એના પર ચાલે છે, ક્યાંક જુહાપુરામાં મુસ્લિમોના ઘર હોય તો એના પર ચાલે છે, ક્યાંક ઈસનપુરમાં દલિત સમાજના ઘર હોય તો એના પર ચાલે છે, ક્યાંક અંબાજીમાં ગરીબ સામાન્ય લોકોના ઘર હોય તો એના પર બુલડોઝર ચાલે છે. પણ દાદાનું બુલડોઝર કોઈ પૈસાવાળા ઉદ્યોગપતિઓના દબાણો પર નથી.